ત્રણ ચટણી લેતી આવ.
કઈ ચટણી?
લીલી લીલી જોઈએ ને દક્ષા?
ઓય બાપા, એ હવે જેને વીમો હોય ને ઈ જ આવજો ઈ કે
ઈ ખાય. પાટલો પકડજો વણવાની ખૂબી છે.
ટીપવો પડે એમ ને. તે ઈ તો આ બાયુની પ્રેક્ટિસ હોય જ તે છોકરાને ટીપતી જ હોય આખો દી. એટલે
કાંઈ નહીં હર
જો જો આજ તો
કેમ ના હલે પુત્રી.
અરે દેશી ગાજર દેશી પછી નાખીશ.
આમાં નાખી દીધું જીરું બધું નાખો.
હા, નાખ.
નકરું ગોળ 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 ફેરવે છે ક્યારની.
એમ ના, આમ જો હલાવજા.
કાકી
હાય
હાય હાય.
હાય હાય, હાથમાં છે ઝાડુ.
સુપડી લેકે કચરા સાફ કર રહે हैं.
તમને સારું ફાવતું લાગે, ચાલુ કરી દો.
આ બધું અમારા બનાવતી પેલા આવું આ બનાવ્યું હોય ને તો અમારે જો ઓલી એને બોલે, મમ્મી अच्छा है ને બહુ ટેસ્ટી બનતા હે ને અમારે સોટી મંડાતી.
તો મિત્રો આપણે આવી ગયા છે રાજકોટ, અને અત્યારે જે આપણે રાજકોટની ફેવરેટ આઈટમ કહેવાય કે વણેલા ગાંઠિયા, એની સૌરાષ્ટ્ર
સૌરાષ્ટ્ર બાજુ આવ્યો.
સૌરાષ્ટ્ર.
બાજુ એની ફૂલ જોરમાં તૈયારી ચાલે છે. અને જો આ છે આપણા રાજુભાઈ, આ છે એમની બેબી. શું નામ છે તારું?
ગ્રીષ્મિતા.
હા હા હા, એ જોરદાર નામ છે હો, રિદ્ધિ.
નિધિ.
આમને બધા ઓળખતા જઈશો હવે, એટલે હવે તમારે ઇન્ટ્રો દેવાનું જરૂર.
અમે તો જો સુધારીએ,
જો આ ચાલુ કર્યું છે ને ખમણવાનું, અત્યારે સંભારો બનાવે પછી મને ખમણી નાખશે ઈ.
અમે સંભાળો.
તેલની બરણી
આપણે બેન છે.
હાલો હાય.
હાય.
તેલ નાખ આમાં. પાણી નહીં જોઈએ, પાણી
મરચાં બરચાં ટમેટા ફૂલે ફૂલ હો, આમ એમને મોઢામાં પાણી આવી જાય છે.
એમ નહીં.
હા, આ છે આપણે દક્ષાબેન.
હા,
હમ આપણી ડોન,
અમારા પાટલા ચોખવટ.
આપણી ડોન છે આ બધાની નાનીમાં છે, આપણે બધાની નાનીમાં.
પાટલા ખાવા બોલજો.
અને આ છે આપણા મેન કારીગર જોરદાર અમારા સાટુભાઈ છે.
આ અમારા પાટલા અને મારા સાધુભાઈ. હા, એમ ચોખવટ કરતી જાય.
હા, તો બધાને આઈડિયા આવશે કે ભાઈ આ
એ અલા,
કારીગર.
જો.
ગાંઠિયાના કારીગર જેને બનાવવો હોય બોલાવજો.
હા,
ગાંઠિયા રોલ બનાવજો.
આ બે સુરતના જ છે.
બે માણસ હો, આમાં તો કપલની જરૂર પડે.
શોર્ટ મીડિયા જોઈએ એના.
આયા રાખો આ રૂમમાં.
આમાં આ બધું કરવું પડે. પાટલે મેં લીટા ભી પાડના પડતા હે.
હા, એ તો
ગાંડો થઈ ગયો, ગાંડો થઈ ગયો ને.
આપણે જેમ કહીએ કે અચાનક મુઝે મેરે માલિક કી યાદ આ ગઈ અને પછી જે મસળવાનું આવે એવું આમાં ફિલિંગ થવું પડે.
એ લોંડે હોતી નહીં હોય ને ક્યાં હોવે બિસાડી.
મોડી પાછી ઉઠી હતી ને.
હા હા, સાડા અગિયાર તો ઉઠી.
વાહ, બાકી ચાલુ થઈ ગયો છે પેલો ઘાણવો આપણો.
આના પૂરતા કરી નાખ રાખે. સાડા આઠ તો ખાવા આવ્યા, સાડા સાડા આઠ જેવું.
એ બધું ઈ જ થાય, કોરું લ્યો છાસ લ્યો.
દેશી વણેલા,
શું કહેવાય?
દેશી વણેલા.
દેશી વણેલા, દેશી વણેલા.
આને તમારે એવું બહુ ગમશે, બોલો.
હા, મજા આવે ને?
કેટલા બોલવું છે?
ડાયલોગ તો મને બહુ ગમતા આવે.
શું કે?
કાંઈ નહીં,
ના ના, તું મુંજામાં જ ઉતાર, બોલ, આપણું જ છે બધું.
હું તો કાંઈ નથી કહેતી, હું
નહીં તો કઈક કે એટલે અમને ખબર પડે.
એમ કે કે મને ડાયલોગ કરતા બહુ આવડે.
હે, બોલ બોલ, ડાયલોગ એકાદો બોલ. શરમ આવે, છલમ, મને છલમ આવે. જો આ મારે નાની બેન ના કરામત જો બધા.
હજી ચડવું, હજી ચડવું. એ ભલે મારું સ્વેટર
હા ભાઈ, પડી જઈશ તો લસરી જવાઈશ તો પડી જઈશ.
પડી જાય, ન પડી, હું પડી જઈશ.
તમે શું કરો છો?
કાંદા.
કાંદા કાંદા.
હમ ગાંઠિયા પછી કાંદા ભાવે ને.
તો આંખમાંથી આંસુડા નીકળે છે કે નહીં બતાવો.
હા, બહુ નથી નીકળતા, સ્ટાર્ટિંગ થાય.
હા, સ્ટાર્ટિંગ થાય છે, પછી નીકળશે.
સો ગાઈસ, તો વણેલા ચાલુ થઈ ગયા છે.
હા, બોલ ને તો મજા.
તમે બોલો, તમે બોલો, ડાયલોગ
તેલ નથી.
હા,
બોલો, એમ બોલો, વણેલા બનાવે છે.
અમારી દીકરી બહુ શરમાય છે. હજી તેલ બરાબર આવ્યું નથી એમ કહેવાનું છે. થોડા તેલ આએગા તો એસા ફૂફાડા નાખેગા.
હમ થોડી ભાંગી એમ ન કરે.
એમ જ ચડતી હોય કાયમ.
કાંઈ નહીં, ખટી થામા હો, કાંઈ નહીં.
સો ગાઈસ, વણેલા ચાલુ થઈ ગયા છે બનાવવાના. બંકુ ભૈયા, બંકુ ભૈયા.
દીદી કાકાની આવાજ
હા, શું કે?
અમારી દીદી હલવાઈ ગઈ છે સ્વેટરમાં ક્યાંક.
પતરી ગયા તમારે.
અર્જુન, અર્જુન.
એ એવું કરે.
બંકુ ભૈયા.
જીનલ નહીં ખબર હે, મારે બત્રી હે ખબર હે.
ઊભી રે, ઊભી રે, આપણે એ વસ્તુ અહીં બહાર કરીએ. આ ઓલું ગાઈડ આવી જાય ને. હાલ,
Starting the now.
Starting the now again. ઓમભાઈ ઉઠી ગયા છે.
આ કારીગરી જોરદાર છો.
કરવામાં
હા
કરવામાં એક્સપોર્ટ.
અમે વણ્યા પણ ક્યાં નહીં અમારે.
બીજામાં એકાયમાં સ્પોટ ને
શું છે ગાંડી?
હા, એટલે આ હામો મારો વિડીયો ઉતારે છાડુભાઈ.
કોઈ બે મૂકો જ ખરી, મને જ જવા દે.
હું ખાલી સ્ટેટસ જ મૂકું છું, મારે કઈ બીજું ના
તમે રાકેશ કુમારને શીખવાડ્યા હતા કે રાકેશ કુમારે તમને શીખવાડ્યા?
કે નહીં.
મને થોડા આવડે, એને શીખડાવે મને.
એ કેવું છે?
હમ
આગળ મારો ભાઈ બંધ ને અહીંયા બરોબર કે ક્યાં છે
મને તળતા આવડે.
જોઈ મારે કાંઈ.
દીપેશ, પછી તમે બેસી જાજો.
હા,
ચાખો.
અમુકના મોઢા સડી ગયા ને શું ચાખો?
દક્ષાબેન ટેસ્ટ કરે છે.
તું ખાતી
જો તમારા હસબન્ડ છે એટલે વખાણ ખોટા નહીં કરતા, જેવું હોય એવું કહેજો અમને.
અસલ વેનો.
લોટ એપલ
અસલ ભાઈ ના છે. હવે કરો. હા,
આંખમાં આંસુડા આવે છે.
હજી આંસુડા આવ્યા નથી. હા,
એ અમાર દીકરો
તો આ મરચાના સ્પેશિયલ છે.
મસ્તીના મરચા તળાય છે.
હા
એ આઈટમ
એ બંકુ ભૈયા, બંકુ ભાઈ,
હા, મરચા તળાઈ ગયા છે જોરદાર.
મજા તને બહુ હાલ આવે, કામ કરવું પડે ને.
મીઠું નાખતો.
ના ના ના,
પાણીપુરીમાં જવાબ નથી દેતો.
મીઠું
હાલો મચાઈ રે ગાંઠિયા ખાવા.
હા, બધાના મોઢામાં પાણી તો આવતું જ હશે અત્યારે.
મારા હાથ ત્રણ ચાર હતા, મરચા ખાઈ નહીં.
મારે જેમ કયા હોય
હમ.
હું દિનર વાડીએ ખેતરમાં માંડવી લઈ ગયો ને ઈ ટાઈમ ગાંડો ઢોલમાં ગોતી બટાટા બહુ એ માંડવી
તમારું આજે શું કેવું છે?
મારું આજે એવું કેવું છે કે તમે લોકો જેને વણેલા ખાવા હોય એ પહોંચી જાજો.
હા.